અને સમજી સમજીને એમાં સમર્થ થવું. સમજણ જોઈ જાય, સમજણ વિનાનું જીવવું, જીવો ભલે વરસ હજાર, સમજીને જીવો બે ઘડી તો સમજો બેડો પાર. હે હા, એમાં કોકને ગાળિયા નાખીને છેતરવાથી કાંઈ મળતું નથી. એવા તો કેટલાય ગાળિયા લઈને રખડે છે બજારમાં, બધી કોઈ મોકો આવ્યો નથી, ડોકમાં નાખ્યો નથી ગાળિયો. હા, એક જણો દુકાને જઈને કે છત્રી છે, ચોમાસું આવે છે, છત્રી છે? તો હા છત્રી છે ને. હું ભાવ? તો કે 40 રૂપિયા. મોંઘી બહુ કે તો તમારે કેટલામાં જોઈ? 10 રૂપિયામાં જોઈ. તો એમ કરો મફત લઈ જાઓ, તો બે દેજો, તો બે દેજો, એક નહીં બે દેજો. તો એને એમ કે આ દાંત કાઢે છે. બે છત્રી અંબાવી તો લઈને ભાગ્યો તો એ મોર છત્રી વાળો વાહે વેપારી બગડાટી બોલતી બજારમાં જાય, છોકરા દોડતો જાય, બાયું આરે ભટકા જાય, પુરુષો આરે ભટકાતા જાય, બસ સ્ટેન્ડ સુધી જોડ્યા ગયા. જેવી બસ સ્ટેન્ડ માંથી બસ નીકળીને બારી તો થતી હતો બસમાં ચડી ગયો ને બારીએથી મોઢું કાઢીને વેપારીને કે હારું થયું વાહે દોડ્યા, નકર બસ વહી જાત. આ એક જ વાર મળે મારા ગામની બસ. હવે આને તમે કેમ પૂગો સાહેબ? ગાલિયા લઈને રખડે છે, એને શું કરો તમે? હે હા હા હા, કહું કહું. જ્ઞાન કેરી ગંગાજીમાં તારણહાર આવી ગયો. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, જ્ઞાનની ગંગામાં ડૂબકિયું દઈને હરિદાન મુનિ કે છે કે જ્ઞાન કરી ગંગાજીમાં ડૂબકિયું દઈને પંડને પખાડી પોતે પવિત્ર થાવો, એમાં લે ન જાઓ. એમાં જ્ઞાનની ગંગામાં. અમારે આ સોનલમાં ભટડાવાળા એને કોકે કીધું કે માં તમે હરિદ્વાર ઋષિકેશ જાઓ ને તે મને લેતા જાયજો, મારે છે ને નાવું ગંગાજીમાં એમ નહોતું કીર્તિભાઈ, એને મારા પૈનને ગંગાજીમાં પલાળવું છે કે. એટલે માતાજી જવાના હતા ગંગાજી, કીધું કે ભાઈ આવો તમે અમારે ભેરા. એ લઈ ગયા ની હરિદ્વાર ઋષિકેશની ટાઈટ. આ હા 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 હા. પછી ગંગાજીને કાંઠે સુધી તો પૂગ્યો, પણ નાવાની તો ત્રેવડ હતી જ નહીં. પછી લાકડીનો બળીકો આમ ગંગાજી બોરીને કે માં નાવું તો એટલી વાર લાગે પણ નથી નાવું. લ્યો બોલો, નાવ તો એટલી વાર લાગે પણ નાવું નથી એમ. આ જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, પગને પખાલી પોતે પવિત્ર થાવું, હરિના ભજનને માટે મારે ન જાવું, હરિના ભજનને માટે. કે હું તો માનસ સરોવરની હંસલી, એ હાલી મોતી ચણવા રે હું એકલી રે, હું તો માન સરોવરની હંસલી, એ હું તો માન સરોવરની હંસલી. સમણાનો બચકો બાંધી, શું શબ્દો છે સાહેબ? હાલી હું એકલી, સમણાનો બચકો બાંધી અને હાલી હું એકલી, એ જ નાનકડી પાપણની છાજલી રે, હું તો માન સરોવરની હંસલી, એ હું તો માન સરોવરની હંસલી. અને છેલ્લી કડી અને પછી મારે એક આપને પ્રસંગ કહેવો છે. મારી માતાઓ, બહેનો, દીકરીઓ, વડીલો, આજે હૈયું હેમાળો બનાવું ને એ તો અમારો ઋષિ ચારણ અમારા હામદ બાપુને લાગુ પડે છે સાહેબ. હૈયું મારું હેમાળો બનાવવું. હવે આવે યાત્રાળુને જોઈને ચારણ રાજી થાય છે ને, એ જોતા ધરાતા નથી આપણે, એટલો આપણે રાજીપો થાય છે સાહેબ. આ હું જરાય રૂડું બનાવવા નથી કેતો, જરાય નહીં, હું જે હકીકત છે એ તમને કહું. પણ અમારે ગિરનારમાં એક પર્ણકુટીમાં ગુરુ ચેલો બે હુતા હતા. ઝીણો ઝીણો વરસાદ શરૂ થયો, એટલે હુતા હુતા ગુરુએ ચેલાને કીધું કે બહાર જોઈએ તો વરસાદ કેવો છે? તો કે હવે આ બારોબારથી મીંદડી આવી, માથે હાથ ફેરવી લ્યો ને, ભીની હશે તો હશે ને કોરી હશે તો નહીં હોય. આ હુતો હુતો ગુરુની આજ્ઞાનું પાલન કરે છે. પછી બીજી વાર કીધું કે હવે આ દીવો તો ઓલવી નાખ, દીવો રામ કરી નાખ. ઓલવી નાખ એમ નો કે હો, આપણે કઈ દીવો ઓલવી નાખ, સાધુ સંતો એમ કે દીવો રામ કરી નાખો, દીવો તો રામ કરી નાખ. તા હું તો કેવો માથે એક ગોદડું બીજું ઓઢી જાઉં ને તમને માલિકો ક્યાં ગુરુ ફડકા દેખાય છે એમાં. હવે હું દીવા ઓલવા એમાં ઊભું થાવું. અને પછી ત્રીજી વાર ગુરુએ કીધું કે આ પર્ણકુટીનો દરવાજો તો બંધ કરી દે. તો કે બે મેં કર્યા, એક તમે ન કરો એમ. આ બે મેં હુતા હુતા કામ કર્યા એમ, આમાં ઊભું થવું પડે એમ હતું. મુગતિની જુગતી મારા ગુરુએ બતાવી રે, મુગતિની જુગતી મારા મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી. જે કૃષ્ણમૂર્તિ, જે જગતનો ફિલોસોફર કહેવાય, એને એક યુવાને જે કીર્તિભાઈ પ્રશ્ન કર્યો હતો કે મારે મુક્તિ મેળવવી છે, કોઈક રસ્તો બતાવશો? તો જે કૃષ્ણમૂર્તિ જુવાનને શું કીધું ખબર? તમને કોને બાંધ્યા છે જાણી લ્યો, પછી હું તમને રસ્તો બતાવું. હવે તમને મને કોને બાંધ્યા છે કલ્પના કરો જી. આપણે હાથે જ બંધાણા છે ને, આપણે જાણુભૂતિ છે ને, આપણે કરજ કરીને પછી આપણે હપ્તા ન ભરી શકતા હોય તો એ ઊભા કરેલા તો આપણા છે ને. થાંભલાને આપણે આમાં બથમાં લઈ, વચ્ચે ઘરની વચ્ચે થાંભલો હોય ને બથમાં લઈને આકડિયા ભીડી જાઓ અને પછી હું તમે રાડું નાખી આમાંથી બારો કાઢો, બારો કાઢો, બારો બારો કોણ કાઢી શકે? તું આકડિયા છોડ તો તું જ નીકળી, બાકી તને કોઈ કાઢી શકે નહીં. મુક્તિની જુગતી મારા સદગુરુએ બતાવી, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે. સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, હયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય.